નમસ્કાર, મનની વાત બુલેટિનમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ધારા અને મારી સાથે છે કૃષ્ણ. આજે કેટલાક મહત્વના સમાચારની વાત તમારા સમક્ષ કરીશું. એ પહેલા તમને જણાવી દઈએ કે ગુજરાતના વિસ્તારમાં લોકોને ફરી મળશે મત આપવાની તક. અગિયારમી મે ફરી થશે મતદાન. વિસ્તારોમાં લોકોને ફરી મળશે મત આપવાની તક. દાહોદ લોકસભા બેઠક પર મતદાનના બૂથમાં કેપ્ચરિંગ મામલે ચૂંટણી પંચે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં દાહોદમાં બૂથ કેપ્ચરિંગ બાદ રીપોલ કરવાનો નિર્દેશ કર્યો હતો. દાહોદ લોકસભા બેઠક પર મતદાનમાં બૂથ કેપ્ચરિંગનો મામલો ચૂંટણી પંચ દ્વારા મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં દાહોદના સંતરામપુરમાં પરથમપુર મતદાન મથકે મતદાન થયું હતું, જેમાં બૂથ કેપ્ચરિંગ બાદ રીપોલ કરવા નિર્દેશ કરાયો હતો અને ચૂંટણી પંચે અગિયારમી મેના રોજ રીપોલ કરવા આદેશ આપ્યો હતો. પોલિંગ સ્ટેશન નંબર બસો વીસ પર ફરી મતદાન યોજાશે, જેમાં પરથમપુરા ગામમાં પોલિંગ સ્ટેશન બસો વીસ નંબર પર ફરી મતદાન યોજાશે. સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલુ રહેશે.
એ જ રીતે આગળ વાત કરીએ, ક્ષેત્રની સૌથી મોટી સંસ્થા ઇફકોન ડિરેક્ટર પદ માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે. દિલ્હીમાં ઇફકોન ચૂંટણી માટે મતદાન થનાર છે, જેમાં ભાજપ દ્વારા બિપિન પટેલ ગોતાને મેન્ડેટ આપ્યું હતું, જે બાદ જયેશ રાદડિયા દ્વારા પણ ઉમેદવારી નોંધાવતા રાજકીય માહોલમાં ગરમાવો આવી જવા પામ્યો હતો. ત્યારે કોણ જીતશે તે સાંજે પરિણામ જાહેર થયા બાદ જ ખબર પડશે. સહકારી ક્ષેત્રની સૌથી મોટી સંસ્થા ઇફકોન ડિરેક્ટર પદ માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે. દિલ્હીમાં ઇફકોની ચૂંટણી માટે મતદાન થવાનું છે. ઇફકોનમાં ચેરમેન દિલીપ સંઘાણી પણ દિલ્હી પહોંચ્યા હતા, તેમજ સૌરાષ્ટ્રના સૌથી વધુ મતદારો દિલ્હી પહોંચ્યા છે. ભાજપમાંથી ઇફકોની ચૂંટણીમાં બિપિન પટેલે મેન્ડેટ આપ્યું હતું. તો સાંજે ચાર વાગ્યા બાદ ચૂંટણીનું પરિણામ જાહેર થયા બાદ કોણ બાજી મારશે તે ખબર પડશે. એકસો પંચોતેરથી વધુ મતદાતા મતદાન કરે તેવી સંભાવના. ઇફકોની ચૂંટણીમાં બિપિન પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે જંગ જામ્યો છે. ત્રીજા ઉમેદવાર પંકજ પટેલે બિપિન પટેલને સમર્થન કરતા હવે બે ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે. ઇફકોની એક બેઠક માટે ત્રણ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અને બિપિન પટેલ, જયેશ રાદડિયા અને પંકજ પટેલે ઉમેદવારી નોંધાવી છે. છેલ્લી ઘડીએ પંકજ પટેલે બિપિન પટેલને સમર્થન જાહેર કર્યું હતું. આજે આજે ફક્ત બે ઉમેદવાર માટે મતદાન યોજાશે. કુલ એકસો બ્યાસી મતદારથી એકસો સિત્તેર જેટલા મતદારોએ મતદાન કર્યું હતું, જ્યારે ચારથી પાંચ મતદારો વિદેશમાં રહેવાના હોવાથી તેમનો સંપર્ક થવા પામ્યો ન હતો, જેથી તેઓ મતદાન કરી શક્યા નથી. એકસો પંચોતેરથી વધુ મતદાતા મતદાન કરે તેવી શક્યતા રહેલી છે. તો ચૂંટણીમાં ભાજપના મેન્ડેટથી બિપિન પટેલ લડી રહ્યા છે ચૂંટણી. ઇફકોની ચૂંટણીને લઈ ખરાખરીનો જંગ જામ્યો છે. ઇફકોની ચૂંટણીમાં મોડાસાના પંકજ પટેલે બિપિન પટેલને ટેકો જાહેર કર્યો હતો. અપક્ષ ઉમેદવારી કરનારા પંકજ પટેલે બિપિન પટેલને સમર્થન કર્યું હતું. ચૂંટણીમાં ભાજપના મેન્ડેટથી બિપિન પટેલ ચૂંટણી લડી રહ્યા છે. તો ઇફકોની ચૂંટણીમાં પૂર્વ મંત્રી જયેશ રાદડિયાએ પણ ઉમેદવારી નોંધાવી છે.
જી, ત્યારે આગળ વાત કરીએ તો સુરતમાં ટેક્સટાઇલ્સ કિંગ ઐશ્વર્યા ગ્રુપ પર આઈટીની રેડ પડી હતી, જેમાં એક સાથે બાર સ્થળો પર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરતમાં ટેક્સટાઇલ્સના મોટા ગ્રુપ પર આવકવેરા વિભાગ દ્વારા દરોડો પાડવામાં આવ્યા હતા અને સુરતના ઐશ્વર્યા ગ્રુપ ઉપર આઈ આઈટીના દરોડા પાડ્યા હતા. કાપડ ઉદ્યોગમાં ખૂબ મોટું નામ ધરાવે છે, જેમાં ઐશ્વર્યા ગ્રુપના માલિક રમેશ ડુમસિયા છે, જેમાં ગુજરાતમાં ગુજરાતમાં સુરતમાં એક સાથે બાર જગ્યા પર દરોડા તેમજ સર્વેક્ષણની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પલસાણા રોડ પર આવેલી ઐશ્વર્યા ડાઇંગ મિલમાં અધિકારીઓએ તપાસ શરૂ કરી છે, જેમાં ઐશ્વર્યા ગ્રુપની ઓફિસો, માલિકના ઘરે અને માર્કેટમાં આવેલી દુકાનોમાં પણ આઈટીનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઐશ્વર્યા ગ્રુપના માલિકના પાર્ટનરને ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે અને ઐશ્વર્યા ગ્રુપ સાથે સંકળાયેલા કોલના ધંધાર્થીઓને પણ ત્યાં તવાઈ બોલાવવામાં આવે છે અને તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી સંભાવનાઓ છે.
આ સાથે વાત કરવામાં આવે તો ગુજરાતમાં ચાર અકસ્માતના પાંચના મોત. વાંસ ભરેલી આઈસર ગોથું ખાતા ત્રણનો જીવ ગયો. સુરેન્દ્રનગરના લીંબડી અમદાવાદ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. ચોરાણિયા ગામ નજીક ટ્રક અને ખાનગી ટ્રાવેલ્સની બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટ્રક ચાલક સહિત બે લોકોને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. તો અકસ્માતમાં અન્ય બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. સુરેન્દ્રનગરના પાટડી દસાડા હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, ત્યારે સાવડા ગામના પાટિયા પાસે ટ્રક અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું અને અકસ્માતમાં અન્ય બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને કારણે હાઈવે ટ્રાફિક જામ સર્જાયો હતો. પાટડી પોલીસે અકસ્માતના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. તો કારમાં સવાર ચાર લોકોમાંથી એકનું મોત નીપજ્યું હતું. મહીસાગરમાં માર્ગ અકસ્માતમાં એકનું મોત થયું હતું, જ્યારે લુણાવાડા મોડાસા હાઈવે પર સોનેલા ગામ પાસે આ ઘટના બની હતી અને મુંબઈથી ગલિયાકોટ દર્શન કરવા જતા પરિવારને આ અકસ્માત નડ્યો હતો. કારમાં સવારમાં ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો અને છોટાઉદેપુરના કવાંટમાં પડવાણી ગામે વાંસ ભરેલી આઈશર ગાડી પલટી મારી હતી, જેમાં બે પુરુષ અને એક મહિલાનું મોત નીપજ્યું હતું. ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો.
ત્યારે કોવિશિલ્ડ વેક્સિન વિવાદમાં સીરમ ઇન્સ્ટિટ્યૂટે હાથ અદ્ધર કર્યા, આ જેમાં વેક્સિન કોવિશિલ્ડની આડઅસરોને ધ્યાનમાં રાખીને વેક્સિન પાછી ખેંચવાનો નિર્ણય લીધો હતો. આ ઉપરાંત વેક્સિન ઉત્પાદન પણ બંધ કરી દેવામાં આવ્યું છે અને દરમિયાન સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાનું એક મોટું નિવેદન પણ સામે આવ્યું છે. સીરમ ઇન્સ્ટિટ્યૂટે ભારતમાં કોવિશિલ્ડ વેક્સિન ઉત્પાદન કર્યું હતું અને તેને બજારમાં ઉપલબ્ધ કરાવ્યું હતું. સીરમ ઇન્સ્ટિટ્યૂટે જણાવ્યું હતું કે બે હજાર એકવીસમાં વેક્સિન સપ્લાયની શરૂઆતમાં પેકેજિંગ ઇન્સર્ટમાં થ્રોમ્બોસિસ વિથ થ્રોમ્બોસિટોપેનિયામાં સિન્ડ્રોમ એ સહિતની વેક્સિનની તમામ આડઅસરો વિશે ખુલાસો કર્યો હતો, પરંતુ એસ્ટ્રાઝેનેકા દ્વારા એમ સ્વીકાર્યા બાદ કે કોવિશિલ્ડ વેક્સિન લીધા બાદ શરીરમાં લોહીના ગઠ્ઠા જામવા લાગે છે, તેનાથી દુનિયાભરમાં હડકંપ મચી ગયો છે.
તો
સિરમ ઇન્સ્ટિટ્યૂટે કહ્યું કે ડિસેમ્બર બે હજાર એકવીસમાં વેક્સિનની માંગમાં વધારો થયો હતો, તેથી કંપનીએ તેનું ઉત્પાદન અને સપ્લાય બંધ કરી દીધું હતું. બ્રિટિશ કંપની એસ્ટ્રાઝેનેકાએ વિશ્વભરમાં દેશોમાં તેની કોરોના વેક્સિન વેક્સઝેવેરિયા સ્ટોક પાછો મંગાવ્યો છે અને ભારતમાં સિરમે કોવિશિલ્ડનું ઉત્પાદન કર્યું હતું.
તો સિરમ ઇન્સ્ટિટ્યૂટ ભારતમાં વેક્સિન બનાવી રહી હતી, પરંતુ ભારતમાં જે વેક્સિન બનાવવામાં આવી રહી હતી તેનું નામ કોવિશિલ્ડ હતું અને આ દવા એ જ ફોર્મ્યુલા અનુસાર બનાવવામાં આવી હતી જેમાંથી વેક્સઝેવરિયા બનાવવામાં આવે છે. એ વેક્સિન પછી ખેંચી લીધી છે અને પરંતુ સિરમ ઇન્સ્ટિટ્યૂટે હજુ સુધી રસી પાછી ખેંચવાનો નિર્ણય લીધો નથી.
એસ્ટ્રાઝેનેકાએ વેક્સિનનું અપડેટેડ વર્ઝન માર્કેટમાં લોન્ચ કર્યું છે અને છે જૂના વર્ઝનનો સ્ટોક પાછો મંગાવ્યો છે. કંપનીએ અગાઉ પાંચ માર્ચ માર્ચે વેક્સઝેવેરિયા બજારમાં પાછી ખેંચી લીધી હોવાનો નિર્ણય લીધો હતો, પરંતુ આ આદેશમાં સાત મેના રોજ લાગુ કરવામાં આવ્યો હતો. ભારતમાં હિન્દુઓની સંખ્યા ઘટી છે અને મુસ્લિમોની વધી છે. રિપોર્ટમાં આંકડો ચોંકાવી દે એવો બહાર આવ્યો છે. ભારતમાં હિન્દુઓની વસ્તીમાં ઘટાડો થયો છે, જેમાં એક રિપોર્ટ અનુસાર ભારતમાં ઓગણીસો પચાસ અને બે હજાર પંદરની વચ્ચે હિન્દુઓની વસ્તીમાં સાત પોઈન્ટ આઠ ટકાનો ઘટાડો થયો છે, જ્યારે મુસ્લિમોની વસ્તીમાં તેતાલીસ ટકા જેટલો વધારો નોંધાવા પામ્યો છે. વડાપ્રધાનની આર્થિક સલાહકાર પરિષદના રિપોર્ટમાં વાત સામે આવી છે, જેમાં અહેવાલ મુજબ એક અભ્યાસ દર્શાવે છે કે ભારતમાં હિન્દુઓની વસ્તીનો હિસ્સો ઓગણીસો પચાસ અને બે હજાર પંદરની વચ્ચે સાત પોઈન્ટ આઠ ટકા જેટલો ઝડપથી ઘટી ગયો છે અને ભારતના ઘણા પાડોશી દેશોમાં તેમના બહુમતી સમુદાયની વસ્તીમાં વધારો જોવા મળ્યો છે. વડાપ્રધાનની આર્થિક સલાહકાર પરિષદે તેમના અહેવાલમાં વિશ્વના એકસો સત્યા એકસો સડસઠ દેશોના વલણોનો અભ્યાસ કર્યો હતો અને આ રિપોર્ટમાં મે બે હજાર ચોવીસમાં બહાર પાડવામાં આવ્યું હતું કે રિપોર્ટ અનુસાર જ્યાં એક તરફ ભારતમાં બહુમતી હિન્દુઓની વસ્તીનો હિસ્સો ઘટ્યો છે, તો બીજી તરફ મુસ્લિમ, ખ્રિસ્તી, બૌદ્ધ અને શીખ શીખ સહિતના અન્ય લઘુમતીઓનો હિસ્સો વધી ગયો છે. જો કે જૈનો અને પારસીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે અને ઓગણીસો પચાસ અને બે હજાર પંદર વચ્ચેના સમયગાળામાં ભારતમાં મુસ્લિમોની વસ્તીમાં તેતાલીસ પોઈન્ટ પંદરનો વધારો થયો છે, જ્યારે ખ્રિસ્તીઓમાં પાંચ પોઈન્ટ આડત્રીસ ટકા, શીખોમાં છ પોઈન્ટ અઠ્ઠાવન અને બૌદ્ધમાં નજીવો વધારો જોવા મળ્યો છે. વડાપ્રધાનની આર્થિક સલાહકાર પરિષદે ઓગણીસો પચાસ અને બે હજાર પંદર વચ્ચે, એટલે કે પાસઠ વર્ષ વચ્ચે વસ્તીમાં થયેલા ફેરફારનો અભ્યાસ કર્યો છે. એક ખાનગી મીડિયાના અહેવાલ અનુસાર ઈએસી પીએમ એટલે કે વડાપ્રધાનની આર્થિક સલાહકાર પરિષદના અહેવાલ મુજબ ભારતની વસ્તીમાં હિન્દુઓનો હિસ્સો ઓગણીસો પચાસમાં ચોર્યાસી ટકા હતો, જે ઘટીને બે હજાર પંદરમાં અઠ્ઠોતેર ટકા થયો હતો, જ્યારે આ જ સમયગાળામાં પાસઠ વર્ષમાં મુસ્લિમોનો હિસ્સો નવ પોઈન્ટ ચોર્યાસીથી વધીને ચૌદ પોઈન્ટ નવ ટકા જેટલો થયો છે.
ભારતમાં બહુમતી એટલે કે હિન્દુઓની વસ્તીમાં સાત પોઈન્ટ આઠ ટકાનો ઘટાડો થયો છે અને ભારતની જેમ પાડોશી દેશ મ્યાનમારમાં પણ બહુમતી વસ્તીમાં દસ ટકાનો ઘટાડો નોંધાયો છે. નેપાળની સ્થિતિ પણ કંઈક આવી જ છે, જ્યાં બહુમતી હિન્દુ વસ્તીમાં ત્રણ પોઈન્ટ છ ટકાનો ઘટાડો થયો છે.
આ સાથે જ ધોરણ બારની વાત કરવામાં આવે તો ધોરણ બાર પછી શું કરવું? નવા કોર્સિસ તેમજ પ્રોફેશનની ભારે ડિમાન્ડ છે, નિષ્ણાંતની સોનેરી સલાહ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ gandhinagar દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ બાર સામાન્ય તેમજ વિજ્ઞાન પ્રવાહ તેમજ ગુજકેટનું પરિણામ બોર્ડની વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર થવા પામ્યું હતું, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. પરિણામ જાહેર થતાની સાથે જ વિદ્યાર્થીઓમાં ખુશી વ્યાપી જવા પામી હતી.
હવે કારકિર્દીનું શું? અન્ય રાજ્યમાં સામાન્ય રીતે એવો ટ્રેન્ડ ચાલે છે કે હાઈસ્કૂલમાં વિદ્યાર્થી આવે અને ખાસ કરીને ધોરણ બાર પછી જે તે વિદ્યાર્થી સિવિલ સર્વિસીસની પરીક્ષાની તૈયારી કરતો હોય છે. ગુજરાતમાં એવો ટ્રેન્ડ સમયની સાથે હજુ જોઈએ એટલો જ પ્રચલિત થયો નથી. ગુજરાતમાં હજુ ધોરણ બાર પછી જે સ્થાપિત અભ્યાસક્રમ છે તેમાં જવાનું વલણ વધી રહ્યું છે. આગામી સમયમાં શિક્ષણ નીતિમાં પણ ફેરફાર અમલી બનશે અને નવા સ્ટાર્ટઅપ વિકસી રહ્યા છે. ટેકનોલોજીમાં પણ અનેક ફેરફારો થઈ રહ્યા છે, એટલે અભ્યાસક્રમમાં પણ વૈવિધ્ય આવવું સ્વાભાવિક છે. ધોરણ બાર પછી પરંપરાગત સ્થાપિત અભ્યાસક્રમને બદલી વિદ્યાર્થીની રસરુચિ પ્રમાણેના અભ્યાસક્રમોમાં એડમિશન મળે અને એમાં તેની શક્તિ ખીલે એ કેટલું જરૂરી છે. ગુજરાતમાં મેડિકલ, એન્જિનિયરિંગ સિવાયના કયા અભ્યાસક્રમ છે જેના પર દ્રષ્ટિ કરવાની જરૂર છે? આર્ટ્સ અને કોમર્સ પછી અભ્યાસક્રમના અનેક વિકલ્પો વિકસ્યા છે અને એવા અભ્યાસક્રમો છે જેમાં કૌશલ્ય કેળવાય અને નોકરીમાં પણ મદદરૂપ બને છે. વિદ્યાર્થીઓએ પોતાની આવડતને ઓળખવી જરૂરી છે, તેમજ આવડત અને ક્ષમતા પ્રમાણે કોર્સની પસંદગી કરવી અને મિત્રો કે અન્ય જૂથ જે કોર્સ પસંદ કર્યો છે તેનો મોહ રાખવો જરૂરી નથી, તેમજ કોર્સ એવો પસંદ કરવો કે જે ભવિષ્યની ડિમાન્ડ તરીકે પ્રસ્થાપિત થતા હોય છે. અને આજે જે કોર્સ તમે પસંદ કરો તે આવતીકાલે પ્રસ્તુત ન પણ થઈ શકે, પણ તમારા પરિણામ કરતાં તમારી આવડતને વધુ મહત્વ આપો અને કૌશલ્યને ઓળખી કયા ક્ષેત્રમાં કારકિર્દી બનાવવી તે નક્કી કરો. હાલ વાત કરવામાં આવે કે કયા પ્રોફેશનની અભ્યાસક્રમમાં ડિમાન્ડ વધુ છે તો C A, C S, C M A, C F A, C I M A, A C C A, C F P, C P A, A S. ધોરણ બાર પછી સામાન્ય પ્રવાહ પછી શું કરવું એવા અનેક પ્રશ્નો હોય છે, ત્યારે કયા અભ્યાસક્રમ ઉપર ધ્યાન આપવું જોઈએ તો તેને લઈને વિગતવાર વાત થાય તો બીએડ છે, L L B, Bachelor of Business Management, Bachelor of Physical Education, Bachelor of Business Studies, Bachelor of Fine Finance, Bachelor of Management Science, Certificate in Computer, Bachelor of Social Work, B B A, M B A, Bachelor of Rural Studies, Hotel Management, General Nursing, Home Science, foreign foreign language diploma, civil સર્વિસીસની તૈયારી, આ વગેરે કોર્સ ઉપર આપણે ધ્યાન આપી શકીએ છીએ.
એ સાથે પંચમહાલની વાત કરવામાં આવે તો નીટની પરીક્ષામાં ચોરીનું કાવતરું, શિક્ષકે દસ લાખના ખંખેર્યા, એક બાતમીથી ખેલ ઉગાડ્યો છે. નીટની પરીક્ષામાં ચોરી કરવાનો કૌભાંડનો પર્દાફાશ થવા પામ્યો છે, જેમાં પંચમહાલની જય જલારામ સ્કૂલના શિક્ષકના કારસ્તાનનો પર્દાફાશ થયો હતો. શિક્ષકે ચોરી કરાવવાના મામલે વિદ્યાર્થીઓ પાસેથી દસ લાખ રૂપિયા ખંખેર્યા હોવાનું સામે આવ્યું હતું. તો શિક્ષક તુષાર ભટ્ટે છ વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા લીધા હોવાનો ખુલાસો થયો હતો. પેપર કોરું રાખવાની વિદ્યાર્થીઓને સૂચના આપવામાં આવી હતી. તપાસ કરતા ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટની કારમાંથી સાત લાખ રૂપિયા મળી આવ્યા હતા. તો ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટના વોટ્સએપ ચેટ સામે આવતા સમગ્ર ઘટનાનો ખુલાસો થયો હતો. શિક્ષક તુષાર ભટ્ટ સહિતના લોકો સામે ડીઈઓએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. કઈ રીતે પર્દાફાશ થયો તે જણાવતો કલેક્ટરને અંગત બાતમી મળી હતી કે ગોધરાના પરવડી ચોક પાસે આવેલી જલારામ સ્કૂલમાં કલેક્ટરની આગેવાનીમાં ટીમ પહોંચી હતી. કલેક્ટર તુષાર ભટ્ટ પરીક્ષામાં ચોરી કરાવનાર છે તેવી બાતમી મળી હતી. બાતમીના આધારે કલેક્ટરની ટીમે શકમંદની પૂછપરછ કરી હતી. પૂછપરછમાં તુષાર ભટ્ટના બેમાંથી એક મોબાઈલ શંકાસ્પદ ચેટ મળી આવી હતી. તુષાર ભટ્ટની વોટ્સએપ ચેટમાં પરશુરામ રોય સાથેની ચેટ મળી આવી હતી, જેમાં સ્ક્રીનમાં ત્રણ ફોટા મોકલવામાં આવ્યા હતા અને ચાર મેના રોજ પરશુરામ અને તુષાર ભટ્ટ વચ્ચેની ચેટ થઈ હતી. ચેટમાં ત્રણ ફોટા, સોળ નામ અને તેની સામે રોલ નંબર તથા પરીક્ષા કેન્દ્ર લખેલા હતા. છેલ્લે પંદર નામ નક્કી થયા હતા, જેમાં પેપર સોલ્વ કરાવવાના હતા. વિદ્યાર્થી દીઠ દસ લાખની રકમ નક્કી થઈ છે તેવું ચેટ ઉપરથી જાણવા મળી રહ્યું છે. તો વિદ્યાર્થીએ આવડત પ્રશ્નો જ લખવાના હતા.
બાકીના જવાબ ઉત્તર વહીમાં જે તે સ્થિતિમાં મૂકી દેવાના હતા અને પરીક્ષા પૂર્ણ થયા બાદ સુપરવાઇઝર લેબમાં આવે અને ઓએમઆર શીટ જમા લઈ નક્કી કરેલા વિદ્યાર્થીઓના જવાબ લખી આપે એવું નક્કી થયું છે. છ વિદ્યાર્થીઓના નામની લિસ્ટ આરોપી આરીફને મોકલી આપવામાં આવી હતી અને આરીફે તુષાર ભટ્ટને સાત લાખ રૂપિયા આપ્યા હતા. પરશુરામ રોય પાસેથી તુષાર ભટ્ટે દસ લાખ રૂપિયા લેવાના નક્કી કર્યા હતા અને ડ્રાઈવરની સીટ નીચેથી બે પ્લાસ્ટિકની બેગ મળી આવી હતી. આ સાથે આગળ વાત કરવામાં આવે તો માલે તુજારના સંતાનો પોતાના બાળકોને ગોઠવવા કામ કરે છે. પંચમહાલમાં નીટ પરીક્ષા કૌભાંડ મામલે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે માલે તુજારના સંતાનો પોતાના બાળકોને ગોઠવવા કામ કરે છે. પેટે પાટા બાંધીને માતા પિતા બાળકોને ભણાવતા હોય છે અને કેટલાક માલે તુજાર લોકોના લીધે અને સ્કૂલના લીધે આવી ઘટનાઓ પણ બનતી હોય છે.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો ગુજરાતમાં એકસાથે બે બે આગાહી. આંધી તોફાન સાથે અગિયારથી તેર મે સુધી કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવના છે. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો છે, ત્યારે રાજ્યમાં સૌથી
ત્યારે રાજ્યમાં સૌથી વધુ ગરમી ahemdabad અને surendranagarમાં પડી રહી છે, તો રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન બેતાલીસથી તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. surendranagarમાં તેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તો ahemdabadમાં તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. જોકે ગુજરાતના વાતાવરણમાં જોરદાર પલટો આવવાનો છે અને ભર ઉનાળે વાદળો બંધાશે અને વરસાદ આવશે. ગુજરાતમાં આંધી અને તોફાન સાથે વરસાદ આવશે તેવી અંબાલાલ પટેલની આગાહી છે. અગિયાર તારીખથી રાજ્યના કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડવાની આગાહી છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હળવો વરસાદ પડવાની આગાહી છે. કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડવાનો છે તે તે આગાહી કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. અગિયારમીથી તેર મે દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ વરસી શકે છે અને સાથે દક્ષિણ ગુજરાતની સાથે મધ્ય ગુજરાતમાં પણ વરસાદ આવી શકે છે. વરસાદની આગાહી છતાં ગુજરાતને હાલ ગરમીમાંથી રાહત મળવાની કોઈ શક્યતાઓ નથી. આગામી ચાર દિવસ સુધી આવી જ ગરમીનો સામનો કરવો પડશે. હાલ બસ આટલું જ. વધુ વિગત માટે જોડાયેલા રહો Maa News Live સાથે.